નમસ્કાર દર્શક મિત્રો, Sayaji Samacharમાં આપનું સ્વાગત છે. માંડ દોઢ ઇંચ વરસાદમાં તો ઠેર ઠેર પડી ગયા ખાડા. રોડની બાજુમાં ખાડા એટલા માટે પડ્યા કે ત્યાં ક્યાં તો ડ્રેનેજની કામગીરી થઈ હોય કે અન્ય કોઈ એજન્સીએ કામગીરી કરી હોય, બરાબર ચરી પૂરી ના હોય તો શું થાય? ખાડા પડી જાય અને આવા ખાડામાં અનેક વાહનો ફસાય છે. ચેપી રોગ હોસ્પિટલ પાસે આઈશર ફસાયો, કાઢવા માટે જેસીબીની મદદ લેવાય. કારણ આ આઈશરમાં દર્શક મિત્રો ડીજેનો સામાન હતો, એટલે ડીજેના સ્પીકર્સ ફિટ કરેલા હતા, ડીજેની લાઇટો ફિટ કરેલી હતી. ખાસું નુકસાન પહોંચ્યું આ આઈશર એટલે કે ડીજેના માલિકને. દર્શક મિત્રો, એકનો જીવ તો માંડ માંડ બચ્યો.
આજે સવારે પાલિકા
જાણીતા સામાજિક કાર્યકર અતુલ ગામેચી તરત જ પહોંચી ગયા અને પાલિકાના તંત્ર વિરુદ્ધ આક્રોશ વ્યક્ત કર્યો.
સેવા સદન એક મેવા સદન બની ગયું છે અને જોઈ શકો છો કે અ, અધિકારી, કોન્ટ્રાક્ટર અને શાસનમાં બેઠેલા સત્તાધીશો બધા થઈને એક ભ્રષ્ટાચાર આચરી રહ્યા છે. એના કારણે Vadodara શહેર એક ખડોદરા બની ગયું છે. Vadodara શહેર એક ભુવાનગરી બની ગઈ છે. આપ જોશો કે ઉનાળામાં વરસાદ પડ્યો, અચાનક પડ્યો અને એ પડવાના કારણે બધા રોડ Vadodara શહેરમાં બેસી રહ્યા છે. કોઈ ટ્રક ફસાય છે, કોઈ ગાડી ફસાય છે. ગઈકાલે એક ભૂવો પડ્યો તો કોર્પોરેટરના ઓફિસની કે દુકાનની સામે પડ્યો, લોકોને વાગ્યું. એટલે Vadodara શહેર સ્માર્ટ સિટીની જે વાતો કરે છે, આ પોકળ વાતો સાબિત થઈ છે. ક્યાંક મુખ્યમંત્રી પણ કહેતા હતા કે Vadodara પાછળ કેમ, પણ મુખ્યમંત્રી પણ કંઈ પલટી મારી ગયા છે. પરંતુ હવે મુખ્યમંત્રી સાહેબ આવે તો ખબર પડે કે Vadodara શહેર આગળ છે કે પાછળ. એટલે ક્યાંક ને ક્યાંક સત્તાધીશો, અધિકારીઓ અને કોન્ટ્રાક્ટરોના ભ્રષ્ટાચારના કારણે Vadodara શહેર એક ભુવાનગરી બની છે, ભ્રષ્ટાચારી નગરી બની છે. તો હમણાં નવા કમિશનર સાહેબ આવ્યા છે, એ થોડું ધ્યાન રાખે. Vadodara શહેરની જનતા વેરો ભરે છે, વેરાનું વળતર મળે એટલું તો કામ કરવું જોઈએ એમણે.